Jay gurumaharaj મિત્રો, તારીખ 2/3/2025, રાણપુર સવારની હરાજી. ફુલાવર છે, ગાજર છે, રીંગણા છે, કોબી છે, ધાણા છે. માર્કેટની અંદર થોડો થોડો માલ આવી રહ્યો છે અને આજે ભાઈ રવિવાર છે તો રજા જેવો પણ માહોલ છે. માનસિંહભાઈ આવી ગયા ધાણા ઉંબાળીને જો. ચાલો મિત્રો, ધાણા ગાજર બધી આઈટમ આવી ગઈ છે. થોડો થોડો માલ આવશે આજે, બહુ ખાસ નહીં આવે. ડુંગળી સાથે
ધાણા 5 કિલો હતો, ઘણો કામ કરજો. યુસુફભાઈ, યુસુફભાઈ હુતા હે ગયું.
કે નહીં? હાલો, 10,000 રૂપિયા થઈ ગઈ, દેવા જ નથી પૈસા એમ રાખ. હાલો.
4 કિલો ધાણા લાલા પર. 5 કિલો કલિયા ગરમ ધાણા લખજો. 2.5 કિલો ધાણા જગમાલ.
ફુલાવર ભાઈ આવ્યું છે ખાતર ટાઈપનું એક, હાવ એટલે હાવ ખરાબ છે, કોઈ લેતું નથી.
આપણે ગમે બહુ હાલે.
હા હા, ભાવા દાદા અહીંયા જાઓ. માલનપુરમાં બકાલું વેચે હે.
ના ભાઈ,
આ માલનપુરમાં ભાવા દાદા બકાલું વેચે, જેને લેવું હોય પોગી દેજો.
અરે કુકા,
4.5.
એ હારા તમે લીધા, એ હારા હવે.
હે પ્રકાશભાઈ, રીંગણા બે કોના?
આજુ મારાનો બરો એક તો કોમની ગેરંટી આવે. એ લેવાય ના લઈ લો. બોલો, તો બે ફુલાવર કાંઈ તો 40 40 જબલું. એક બે એક લોકો ફુલાવર 50 જબલું.
હું બેન એમનું નામ લખવી જયા બેન.
ફુલાવર નાખો ને. તો છે બે ફુલેવર કોના બે જબલા 50 નું જબલું. હા, એટલે બધા હા લઈ લે. એકાલે ઓલું 20 નું કિલો વેચે, આ તો 5 નું કિલો થી પોતાનું જબલું. પેલા સામત નો ધંધો કરજો. અરે જગુબા, અરે રણાલભાઈ, ભીંડો ભીંડો. અરે જગુબા, અરે ભાવ દાદા, ભીંડો. અરે વાંકા, હાલ ભાઈ, ભીંડો ભીંડો, કલી ભીંડો. હાલે ઈતા, અરે આકાશ, ભીંડો લે, કલી ભીંડો. અરે રિયાજ,
100 રૂપિયા ભાઈ.
એટલે મારા ઇન્તુડા. હાલ ભાઈ, ભીંડો ભીંડો. અરે કલ્યાણ કાકા, આ 20 નો કિલો થયો. હાલે કલ્યાણ કાકા, લેવાનો હોય તો હાલે. આ બીજું લે ને, મજૂરી કઈ ઘરે આવે. મોટરસાયકલ પંચર કિલો 20, 21, 22, 23. હાલ ભાઈ, ભીંડો ભીંડો. 24, 25, 26, 27, 28, 30. હાલો, 30 થયા. 31, 32, 33, 34, 34, 35, 36, 36, 37, 38, 39, 40, 40, 41, 42, 43, 44, 44 એમ છે. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
લઈ લે, તારો લઈ.
કેટલા થયા?
હા તો હા. હાલ ભાઈ ઉનાળું. આ રાજુ માલણપુર વાળા રીંગણા. હાલ ભાઈ હોનું જબલું. હાલ ભાઈ રીંગણા એસપી હોનું રીંગણા રિયાજ.
એક બોલો.
અરે ઇન્તુડા, ઇમ્તિયા.
એસએલ આપ્યા તા. સહેલાને રીંગણા આપ્યા હતા.
15 20 21 22 25 26 30 130 31 40 41 50 150 51 52 55 60. ચાલો કે 160 થયા. 160 160 રામજી બે બે આગ્રામભાઈ વાળું આવ્યું. હાલ ભાઈ આ 50નું જબલું ઉનાળું. આ 50 51 52 55 60. આ ખાલી 60 1 5 6 70 71 75 80 81 85 રૂપિયા 100 1 2 5 10 11 12 15 20 120 21 22 25 26 27 28 30 31 32 33 35 36 38 40 41 42 142 કલ્યાણ ધરમસિંહ. 142 કલ્યાણ ધરમસિંહ. હાલ ભાઈ ખાનો ખાનો. હા જગુભાઈ એવા સુપર હોવાનું જબલું. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે ભાવ દાદા, ખારો જાય ખારો. આ 111. અરે પેલી લેવાનો તો તું કેતો નહીં. 111 છે. જાવ બે વધારે. એ જગુભાઈ ખાલી 111 થયા. 111. હવે 111 થયા. લે રિયાઝ, લે ભાઈ.
35 નાખો
અરે ભાવ દાદા,
કાલે મધુરીનું બિલ લાવો નહીં.
પ્રેમજીભાઈ. અરે 11 રૂપિયા. 1 10 11 15 20 21 22 25 26 30 31 40 41 50 51 52 252 એમ છે.
આ ભાઈ કોણ ઘણો વેજલ કઈ કોણ? એનું એક જ નામ છે, એ ભાઈ
એક જેઠો. આ બીજાને આપણે 152.
1100 તરી ને એક મારો લખ.
આ 200 રૂપિયા. 1 10 11 12 15 16 20 21 25 26 30 31 32 35 40 41 50. રાજુ ધોબાળા 250. રાજુ ધોબાળા. આ બીજા આપણે 150. આ 200. 1 10 11 20 25 26 30 230. ઓટો. હા, આ ઓટો ને એક ધકમાં. ના ના ના, તને દઈ દો બધા.
તાર શું વાંધો હે?
હાલ ભાઈ, આ બે ના 100 રૂપિયા. આ બે ના 151 52 55 બે ના ભાઈ 160 200 1 10 11 5 15 216 20 21 22 25 30 31 35 36 40 41 50 51 52 55 56 60 61 62 60 70 71 80 81 90 91 300 1 2 3 4 5 6 7 8 300 ના ટીપુ ઇકબાલ દાઉદ 300 ના ઇકબાલ દાઉદ. હાલભાઈ બે ના 100 રૂપિયા.
આપણે
હાલો એકલા 50 આપણે. આ 50 51 52 આ 55 60 રૂપિયા. આ 60 રૂપિયા છે જાનો ભાઈ તો 61 62 60 70 70 71 80 80 80 ઓતો 80 રૂપિયા ઓતો. આ ઓલા નો ભાઈ
એ કુટા રીંગણા છે કુટા.
હાલ 50 નું ઢગલો.
મારે શું કરવા રીંગણા?
એ રેખા ભાઈ ખાલી 50.
મારે મજૂરી હાટુ ઊભો હું.
આ 50 51 52 55 ખાલી 60 રૂપિયા. આ હારું આ લેવાય. આ 60 રૂપિયા લખજો ભાઈ. 60 રૂપિયા રેખાબેન લખજો.
પ્રકાશભાઈ, આ બે માં
આ 20 રૂપિયા. હવે તો ભાઈ 20 ની કિલો છે ખાલી. 20 રૂપિયા રેખાબેન લખજો ભાઈ. આ લખજો 4 કિલો રેખાબેન ના અંકલ 5 ગાજર 10 ના કિલો.
હવે 100 રૂપિયાના થાય હવે.
10 ના કિલો. ફુલેવર હોના બે 50 એક લઈ લો. ફુલેવર 50 નું એક. હાલ ભાઈ ડુંગળી ડુંગળી ડુંગળી. અરે સલીમભાઈ, અરે ઇન્દુલા, અરે લેવા ડુંગળી. હાલ ભાઈ, હા રીંગણા. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. 2 4 6 7 8. હાલ ભાઈ રીંગણા લઈ લો. સુપર હાલે. આ મારો માવો છે. અરે રીંગણા આયા તો હાલ ભાઈ. આ 1 11 12 15 20. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
રીંગણા લેવા જાય ખાલી દવો.
અરે શું
રીંગણા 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 રીંગણા.
8 8 ને
ત્રણ જઠા રીંગણા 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 જઠા.
અરે પ્રેમજીભાઈ, રાજુભાઈ.
રીંગણા રીંગણા રીંગણા.
તમારે પહેલા લઈ લીધો, રાજ્યવાળાને પહેલા લઈ લીધો.
હાલે જઠા અરે ખાલી દઉં લેવાનો હોય તો.
કલ્યાણ કાકા.
હા, 100 રૂપિયા કેને?
અરે ઈંગુડા, અરે લાલા લંબર. આ 1 11 12 15 20 21 22 25 26 30 31 31 40 41 50. અરે જેઠા, એસપી, હા વિનોદભાઈ.
તડકો આવી ગયો હવે.
અરે ઓતા.
હાલે રીંગણા રીંગણા રીંગણા.
રાજુભાઈ, હારા રીંગણા હે. અરે રણા, અરે બિંદુ, હાલભાઈ સુપર. હા, ઉનાળો છે, ઉનાળો બાપ છે.
હા, ઉનાળો ને બાપ છે આખા બનાવવાના છે એટલે રીંગણા તો જો તું.
200 ડબલું, 200 ડબલું. હે ભાવ દાદા.
રીંગણા
હા, હારું બેન જબલું ભાવ દાદા. આપણે 150 50 ચાર એસકે ડબલું રીંગણા.
હોમાં જવા દે, એ હોમાં જવા દે.
તો હવે હું દેશે ને તારે દેવા હા, એ બધું 50 રૂપિયા આના ખાલી.
હું લાયો તો હું તું ચણા લઈને આવ્યો તો ચા મૂક્યા તા?
કે આવો તો લેવી હોય ખબર તો 10 થયા 10.
અહીંયા તો ડુંગળી પડી છે. અલે અલે, હું ચા અહીંયા ગાજર પડ્યા છે જો.
હાલે તું.
ચા મૂક્યા છે.
એ કાલનો હારો રે, તેના હારા રે કાલના કઈ. હાલ ભાઈ, લેવાય તો 25 થયા ડુંગળી લેવાની છે ભાઈ. હા, પાછું હવે આવતો રે તારે લે. 25.5.
હાલો આપી દઉં. આમ હામું જો, હાલ આ હામું જો, આપી દઉં હો.
26.5. એક જ પકડે બે આપણે.
24 રૂપિયા મિત્રો ડુંગળી.
શું લઈને આવ્યા? ધાણા ને.
આ 10 કિલો હાલે ખાલી લેવે સુપર. 10 11 12 13 14 15 16. હવે તમે 16 થયા. 16.5, 17, 17.5, 18, 18.5, 19, 19.5, 20, 20 સલીમ, 20 રૂપિયા સલીમ.
એ કાંઈ લેવાની લઈ લે ને તારે.
અરે તો ભાઈ 27 કિલો સલીમભાઈ માં, સલીમભાઈ કરજો, એસકે નો કરતા પાછા.
સલીમ રહીમ હો. આ ગાડી.